મારા જેમ કેરીના ખાવાના શોખીન હોય ને ભાઈ, એ લોકો માટે આ સ્પેશિયલ વિડીયો જોજો ભાઈ. મને તો કેરી બહુ ભાવે અને ભાઈ કેરી ખાવી હોય ને તો કચ્છની કેરી પણ એટલી જ મીઠી આવે છે જે તમે બીજી આપણે જુનાગઢ, તાલાલા કે પછી તમે હાપુસ ખાતા હોય, પણ કચ્છની કેરી ભાઈ છે ને આ બધી કેરી આવી ગયા પછી આવતી હોય છે અને બહુ લિમિટેડ આવતી હોય છે. આ કેરી તમને ટૂંક સમયમાં જ મળવાની છે અને આખા અમદાવાદની અંદર તમને 1650 રૂપિયામાં ઘર બેઠા મળવાની છે.
ગુજરાતની અંદર ધારો કે સુરતથી કોઈ અમને મોકલે છે તો 1600 રૂપિયા પ્લસ 200 રૂપિયા, 200 રૂપિયામાં અમે એના ઘરે મોકલવાના છીએ.
અને બે ધડક આમના ઓર્ડર કરાવી લેજો, કોઈ ચિંતા ના કરતા, પૈસાની અને કેરીની ગેરંટી મારી રહેશે, કોઈ ટેન્શન ના લેતા. આખો વિડીયો જુઓ, તમને મજા આવશે. ભાઈ તમારે કચ્છની કેરી ઘર બેઠા જોતી હોય, આખા અમદાવાદ નહીં પણ આખા ઇન્ડિયામાં જેને જેને જોતી હોય તો એ મળી જવાની છે. 10 કિલો, 5 કિલો અને બધી જ પેકેજિંગમાં તમને મળવાની છે. ઘર બેઠા તમારે જોતી તોય મળી જવાની છે. ભાઈ ભાર્ગવભાઈ, હવે કચ્છની કેરી આપણે જે ગઈ વખતે વિડીયો બનાવ્યો તો જોરદાર ચાલી ગયો હતો વિડીયો અને લોકોની ખૂબ ડિમાન્ડ હતી કે અમદાવાદમાં ઘર બેઠા મળી જશે કે નહીં, તો હવે તમે એ કઈ રીતના વ્યવસ્થા કરી આપશો?
હા, અમદાવાદની અંદર આપણે ઘર બેઠા પોર્ટરથી અને અમારી ડિલિવરી વાન બે રીતના ડિલિવરી કરીએ છીએ.
બરાબર.
અને ઓલ ઓવર ઇન્ડિયા છે, આપણે કુરિયરની એક કુરિયર કંપની સાથે ટાઈઅપ છે. કુરિયર કંપનીની મદદથી આપણે એર કાર્ગો બી મોકલીએ છીએ અને લેન્ડ કાર્ગો બી મોકલીએ છીએ.
તો બે વસ્તુ પોસિબલ છે
બંને બંને પોસિબલ છે. ગઈકાલે મૈસૂર એક કાર્ગો નીકળ્યો છે અમારો, એ એમને એર કાર્ગોમાં મંગાવી છે.
ભાઈ. જેને પ્રીમિયમ કેરી ખાવી હોય ને સાહેબ, તમે જુનાગઢની તો કેરી ખાધી પણ કચ્છની પણ એટલી જ મીઠી કેરી આવે છે. કારણ કે મેં તો ત્યાં આંબા જોયા છે, બટુકસિંહ એમ જાડેજા એમના ખરેખર જે આંબાની અંદર જે કેરીને જે ધ્યાન રાખે સાહેબ, મેં એમની જેટલી માવજત કે એકે વ્યક્તિની નથી જોઈ ભાઈ. જ્યારે અમે તો જોયું હતું કે જ્યારે અમે ખેતરમાં ગયા હતા ને એમના પોતાના જે ફાર્મ હાઉસની અંદર વાડીમાં, તો એ વાડીની અંદર જે કેરી નીચે પડી ગઈ હોય ને તો સાહેબ એ લેવાની નહીં.
નથી કરતા.
અને એક બે નહીં સાહેબ, કેટલી લગભગ મને એવું લાગે છે કે તમારે કેટલી પેટીઓ ભરાય ને એવી કેરી નીચે પડી ગઈ હોય તો લેવાની નહીં. મેં એમને પૂછ્યું, મેં કીધું આનું લેવાનું કારણ શું નહીં, તો કે એ કમલેશભાઈ નીચે પડે એટલે ડાઘી પડી જાય. ડાઘી
ઈજા પડે એટલે શું થાય કમલેશભાઈ, એ ઈજાગ્રસ્ત થયું અને ઈજા થઈ એટલે એ સડવાનું ચાલુ થયું.
ઈજાગ્રસ્ત. અચ્છા,
એની દવા તો કોઈ થાય નહીં, માણસ છે નહીં, એટલા માટે.
એટલે ખાસ છે ને ભાઈ આ કેરી ત્યાં આગળ છે ને બહુ જ, એટલે એટલું બધું હું તો તમને કદાચ ડીપમાં કહું તો બહુ વિડીયો લાંબો થઈ જશે. અને ઘર બેઠા આખા અમદાવાદની અંદર પહોંચાડી દઈશું. ભાવની વાત કરો તો કેટલા રૂપિયા ભાવ છે આપણા
અમદાવાદ ગાંધીનગરની અંદર 10 કિલો 1650 રૂપિયામાં ડિલિવરી ચાર્જિસ સાથે કરી દઈશું.
ડિલિવરી ચાર્જિસ સાથે?
એમના ઘરે બોક્સ 10 કિલોનું મળી જશે.
અને 5 કિલો
5 કિલોનું એને એક્ઝેક્ટ અડધું 825 રૂપિયામાં.
825માં એ જ ભાવમાં આપણે આજે 10 કિલોના ભાવમાં તમને મળી જાય.
જી હા, 12 પીસનું ગિફ્ટ પેકિંગ આવે છે અને 12 પીસનું એક નોર્મલ પેકિંગ બી આવે છે, જે આપણી પાસે છે બી.
હમ હમ એના કેટલા રૂપિયા છે?
આના જે છે, આનો ડિલિવરી ચાર્જિસ છે એ થોડો કોસ્ટલી થાય છે, કારણ કે આમાં સાઇઝ નાની થાય છે વજનના કારણે.
બરાબર.
આની અંદર 12 પીસ છે. આ કાચું છે. આ બેઝિકલી અમારે એક બહારનો ઓર્ડર છે. આજે 36 બોક્સ કલકત્તા નીકળી રહ્યા છે.
ઓકે,
આ એના માટે થઈને સ્પેશિયલી અમે કાચા તૈયાર કરાયેલા છે.
બરાબર. તો મને એ કહો કે ઘણા લોકોની કોમેન્ટ આવશે કે આ લોકો આટલા બધા કેરીના ભાવ લે છે, પૈસા વધારે લે છે, તો ભાઈ એટલા પૈસા આપણે કેમ થતા હોય છે?
આ 100% ઓર્ગેનિક છે. લાસ્ટ યર બાપુએ બી કીધું હતું અને બાપુ અમને કોન્ફિડન્ટલી કહે છે કે તમારે ગ્રાહકને છૂટ આપવાની કે જ્યાં ટેસ્ટ કરાવવું હોય ત્યાં કરાવો.
હા,
કોઈ પણ પ્રકારનું એવું કેમિકલ આ કેરીની અંદર વપરાતું નથી જેનાથી માણસના શરીરને નુકસાન થાય.
કોઈ સ્પ્રે કે કોઈ કાર્બોડાઇટ કે એવું કઈ નાખવાનું નહીં ને?
કશું જ નહીં, કશું. તમે ફાર્મ પર આવેલા છો, 27,000 આંબા છે, એની અંદરથી પણ બાપુ જે કેરી ઉતરે છે એમાં પણ ગ્રેડિંગ કરે છે.
હું તો આવી ગયો.
27,000નું પહેલાં માવજત, એના પછી ગ્રેડિંગ, ગ્રેડિંગની પછી પાછી ગ્રેડિંગ થાય છે પેકિંગ વખતે, કે સારી ઉતરી પણ એની ઉપર કોઈ પાંદડી ના કહેવા કોઈ ખરાબ ડાઘ વાગી ગયા હોય, પક્ષીએ કંઈ ચાંચ મારી હોય તો એ બી કાઢી નાખવામાં આવે.
બરાબર.
ટૂંકમાં એકદમ સારામાં સારી quality Bapu maintain.
Premium quality, export quality જે હોય.
કમલેશભાઈ, એક વાત કરું, હું રત્નાગીરી વેચતો હતો, હું તલાલાની બી વેચતો હતો અને કચ્છની અને વલસાડની બી કરતો હતો.
બરાબર બરાબર.
બાપુનું કામ ચાલુ કર્યા પછી મેં બધાની જોડેથી કામ બંધ કર્યું છે. એક જ ફાર્મનું કામ કરું છું, આશાપુરાની લાવું છું અને આશાપુરાની જ વેચું છું.
ભાઈ, અત્યારે અમે ગાડીમાં આવતા આવતા એક બિલ્ડરના ફોન આવ્યા કે કમલેશભાઈ, અરે ભાઈ ભાર્ગવભાઈ, મારા હાટું એક પેટી, પછી બીજા ભાઈ કે મારા હાટું એક પેટી, આજે ને આજે મને પહોંચાડી દેજો, કે કાચી છે તો કે ભલે 2 દિવસ લાગે પણ મારે તમારી જ કેરી ખાવી છે.
એક વખત ચાલુ કર્યા પછી છે ને કોઈ કસ્ટમર મારું ગયું નથી.
એડિશન લાગી જશે તને, આમ કહેવાય ને.
એકદમ એકદમ.
અને પર્સનલી કહું છું કે હું પણ અહીંથી કેરી લઈ જવાનો છું, એવું નથી કે ખાલી વિડીયો બનાવવા માટે, હું પણ મારી પોતાની ઘરે ખાવા માટે અહીંથી પૈસા લઈ જવાનો છું. અને કચ્છની કેરી પણ એટલી જ મીઠી જ હોય છે જેટલી આપણે જુનાગઢ કે બીજી ગામની કેરી હોય છે. પણ આવી છે કચ્છથી જ, એટલે આપણે જુનાગઢથી જ આવ્યા છે, પણ એને જે માવજત કરીને જે બધી તૈયારી કરી છે કચ્છની અંદર,
કેસર કેરીનું જન્મસ્થળ જુનાગઢ માંગરોળ કહી શકાય.
હા,
ત્યાંથી જ બાપુએ ત્યાંથી જ પહેલા એમને કલમો લીધી, પણ એની અંદર પણ એમને બહુ શોર્ટિંગ કરેલું છે.
બહુ સોર્ટિંગ કર્યો છે, અદ્ભુત એ.
5 વર્ષીય યોજનાઓ ચલાવી છે એમને કે 5 વર્ષ 4 વર્ષ સુધી આંબો તૈયાર થાય, પાંચમા વર્ષે પાક લે, જેટલા સારા આંબા છે એટલાના રાખ્યા છે, બાકીના કાઢ્યા છે.
હા,
આ રીતના કરતા કરતા આજે એમને આ લીલીવાડી ઊભી કરેલી છે એમની.
બિલકુલ. અને ભાઈ, હું તો તમને ગેરંટી આપું છું કે આમની કેરી ખરેખર એકવાર મંગાવજો, ભાવ સામું જોતા નહીં. તમારે સારી કેરી ખાવી હોય તો હું કહું છું 5 કિલો લેજો, પણ તમે કેરી ખાઈને એમ કહેશો ભાઈ કમલેશભાઈ જોરદાર કેરી લઈ આવ્યા હતા. અને આ કેરીની વાત કરું ને તો કે તમને બહુ લિમિટેડ ટાઈમમાં મળવાની છે. ક્યાં સુધી મળવાની છે ભાઈ?
15મી તારીખ સુધી લગભગ છેલ્લો લોટ આવે એવું છે.
15 મે કે જૂન?
જૂન, 15 જૂન, જૂન 15 જૂન, 10 દિવસનો જ ખેલ રહ્યો છે અમારી પાસે.
હા, એટલે જુલાઈ કે જુલાઈ નહીં, આ 10 દિવસ પછી નહીં,
કદાચ મેક્સિમમ 20 થાય, પછી નહીં.
પછી નહીં.
આ વખતે એવી પોઝિશન છે અમારી પાસે.
ભાઈ, મને તાત્કાલિક, હું અત્યારે દુબઈથી સ્પેશિયલ આવ્યો હતો ને મને કીધું કે કમલેશભાઈ, મારો વિડીયો બનાવીને પછી જ તમે એક્સપ્લોર કરી દો, કારણ કે આ વિડીયોની અંદર કેરી અમારે પૂરી થઈ જવાની છે અને આ માલ જેટલો
આ જેટલું દેખાય છે ને અત્યારે એ 80% વેચાયેલું છે.
બધું જ વેચાઈ ગયું છે. અને જેને
80% ફિક્સ છે, ખાલી ડિલિવરીઓ મારે કરવાની છે.
ભાઈ, ખાલી તમારી નોલેજ માટે આ વિડીયો છે સ્પેશિયલ. તમને એવું થશે કે ભાઈ, આવું બધું વેચાય તો તમારે વિડીયો બનાવવાની શું જરૂર છે, પણ તમારા જે ઘણા લોકો પ્રીમિયમ ગ્રાહક છે, ખાવાવાળા શોખીન છે, એ લોકો માટે આ સ્પેશિયલ વિડીયો છે.
હા,
તો આ વિડીયો શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરી નાખજો અને તમારા જેટલા બધા મિત્રોને જેને ગ્રુપમાં નાખી દેજો. ભાઈ, કેરી ખાવી હોય તો એકવાર તમે, હું તો કહું છું, તમે 5 કિલો લઈ જાઓ, 10 કિલો લઈ જાઓ, 10 કિલો આંખો મીચીને લઈ જાઓ અને ગેરંટી આપે છે. ખાટી નીકળશો તો ભાઈ
ખાટી આવતી જ નથી. કાચી ક્યાં ખાટી નીકળે છે? કાચી તમને લાસ્ટ ટાઈમ ફાર્મ પર મેં ખવડાવી હતી, ખાટી હતી. તમે કહેતા હતા કાચી છે, મેં કીધું હા કાચી છે.
મને તોય છતાં એક આપણે કાપીએ.
હા કાપીએ, બિલકુલ કાપીએ, તમે જ કાપો.
ચલો
આ કાચી છે અને તમે ખાઓ. હજુ થોડી કાચી છે, હજુ આને એક દિવસ જેવું થશે પાકતા.
જોઈ લ્યો, આપણે કેરી આવી ગઈ છે. આપણે તો એવું ઓલું કંપની જેવું કાપતા તો ના ફાવે.
હવે તમે ખાવે.
બોલો, આ કાચી છે તોય એકલી મીઠી લાગે છે. હું ખોટા વખાણ નથી કરતો, જે વસ્તુ છે એની જ વસ્તુનો કહેતો હું છે. આંખો મીચીને મંગાવજો, મારી પર ભરોસો કરજો કે તમને કોઈ દિવસ નારાજ નહીં કરું, કારણ કે જેના અમે વિડીયો બનાવી છે ને એ સાહેબ પોતે હું લઈ જાઉં છું અને મને જાણતો હું તો જ વિડીયો બનાવતો છું.
લાસ્ટ યર તમે લઈ ગયા હતા, ફાર્મ પરથી બી લઈ ગયા હતા, આજે બી કમલેશભાઈ લઈ જવાના છે, તમે બી મંગાવો. 110% જેટલા લોકો આ વખતે એવું ફીલ કરી રહ્યા છે કે કેરી ખાવામાં મજા નથી આવી, એ તમામ લોકો સેટિસ્ફાઈડ થશે અમારી કેરી ખાધા પછી.
બિલકુલ, હું આ પૂરી કરું છું, એટલે તમે વિડીયો શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં. આખા અમદાવાદ નહીં પણ ઓલ ઇન્ડિયામાં મળી જવાની છે.